સમગ્ર મામલે F division ACP Pranav Kataria દ્વારા માહિતી આપતા જણાવ્યું હતું કે ગઈકાલે માંજલપુર પોલીસને જાણ થઈ હતી કે માંજલપુર જીઆઈડીસીમાંથી મકરપુરા હનુમાનજી મંદિર તરફ એક રસ્તો જાય છે, ત્યાં એક ગાડી પડેલ છે, ગાડીમાં તોડફોડ થયેલ છે. એ પ્રકારની માહિતી મળતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યાં સ્થળ સ્થિતિ જોતા ગાડીમાં તોડફોડ થયેલ જણાઈ હતી. ત્યારબાદ તે ગાડીના નંબરના આધારે તેના માલિકની વિગત કાઢી તેનો સંપર્ક કરતા એનો માલિક મળી આવતા તેની પૂછપરછ કરતા તેનું નામ નિહાલ જમાલુદ્દીન સિદ્દીકી, ઉંમર વર્ષ 28, જે માંજલપુર જીઆઈડીસી કોલોની ખાતે રહે છે. એના જણાવ્યા મુજબ અજાણ્યા ઈસમોએ એની સાથે જીઆઈડીસી રોડ તરફથી આવતા એક્સિડન્ટ થયેલ. એક્સિડન્ટ થતાં ઓવરટેકિંગ કરતા ટુ વ્હીલર ચાલકોએ ત્યાં પડેલી ઈંટોથી તેની ગાડીને નુકસાન કરેલ. એ મુજબ એનસી ફરિયાદ 38/2025થી ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2), 324, 54 મુજબ આ ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. આ ફરિયાદી નિહાલ સિદ્દીકી ઇજાગ્રસ્ત થયેલ છે. સારવાર સર્ટિફિકેટ આવવાથી પોલીસ આગળની કાર્યવાહી કરશે તેમ અધિકારી દ્વારા જણાવ્યું હતું.
ગઈકાલે એક માંજલપુર પોલીસને જાણ થયેલી કે માંજલપુર જીઆઈડીસીમાંથી જે મકરપુરા હનુમાનજી મંદિર તરફ જે રસ્તો જાય છે ત્યાં એક ગાડી પડેલ છે. એ ગાડીના કાચ, ગાડીમાં તોડફોડ કરેલી છે. એ પ્રકારની માહિતી મળતા તાત્કાલિક પોલીસ બનાવ સ્થળે પહોંચેલી, જ્યાં ગાડીમાં તોડફોડ થયેલી સ્થિતિમાં ગાડી દેખાતી હતી. ત્યારબાદ તે ગાડીના નંબરના આધારે એના માલિકની વિગત કાઢી એનો સંપર્ક કરતા એનો માલિક આપણને મળી આવેલ લોકેશનના આધારે. એને પૂછપરછ કરતા તેનું નામ નિહાર જમાલુદ્દીન સિદ્દીકી, ઉંમર વર્ષ 28, જે માંજલપુરમાં જીઆઈડીસી કોલોની ખાતે રહે છે અને એના જણાવ્યા મુજબ અજાણ્યા ઈસમોએ એની સાથે જીઆઈડીસી રોડ તરફથી આવતા એક્સિડન્ટ થયેલ અને એક્સિડન્ટ થતાં ઓવરટેકિંગ કરતા જે આ ટુ વ્હીલર ચાલકો છે એમણે ત્યાં પડેલી ઈંટોથી એની ગાડીને નુકસાન કરેલ અને એ મુજબ એનસી ફરિયાદ 38/2025થી ભારતીય ન્યાય સંહિતાની કલમ 115(2), 324 અને 54 મુજબ આ ગુનો નોંધી આગળની તપાસ પોલીસ હાલ કરી રહી છે.
કોઈ ઇન્જર્ડ થયું ફૂલ, એને કોઈ ઇન્જર્ડ ઇન્જરી?
આ જે ફરિયાદી છે નિહાલ જમાલુદ્દીન સિદ્દીકી, જેને અજાણ્યા ઈસમોએ માર મારેલ, એના માથામાં ઇન્જરી થયેલી છે, થોડું બ્લડિંગ પણ થયેલું, એની સારવાર કરાવેલી છે અને સારવાર સર્ટિફિકેટ આવેથી આગળની કાર્યવાહી પોલીસ.